ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામું ધરી દેતા રાજકારણ ફરી ગરમાયું છે. લોકસભાની ચૂંટણીને પડઘમ વાગતા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને ભાજપમાં જોડાવાની અટકળો ચાલુ છે. બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આજરોજ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ત્યારે આપની નાવડીમાં સવાર ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામા ધરી દીધા છે. હોદ્દેદારોએ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને માઇનોરિટીના પ્રદેશ પ્રમુખ અમજદ પઠાણને રાજીનામા આપી પોતાની નારાજગી ઠાલવી હતી. એક સાથે 43 કાર્યકરોએ રાજીનામા ધરી દેતા ભરૂચમાં ફરી રાજકારણ ગરમાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઉર્વી પટેલે પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું હતું, જે બાદ તેઓના સમર્થનમાં વધુ કાર્યકરો પાર્ટી છોડી રહ્યા હોવાનું પણ અંતરંગ વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી ભરૂચના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે જે કાર્યકરો રાજીનામા આપ્યા છે તેઓ વિધાનસભાની ચૂંટણી બાદ પક્ષમાં સક્રિય હતા જ નહીં, જેથી તેઓને નવા સંગઠનમાં સ્થાન ન આપતા તેઓએ પાર્ટીના લેટર પેડનો દુરુપયોગ કરી આ કૃત્ય કર્યું છે. જે બાબતની જાણ અમે પ્રદેશ કક્ષાએ કરી છે અને તે અંગેની યોગ્ય કાર્યવાહી પણ હાથ ધરીશું.